વેરાવળમાં ડાભોર રોડ ઉપર આવેલા શ્રી જલારામ બાપાના મંદિરમાં પૂજ્ય જલારામ બાપાની એકસો ચુમ્માલીસમી પુણ્યતિથિ ધામધૂમથી ઉજવાઈ છે. વેરાવળના સ્વ લીલાભાઈ વિઠલાણીના સંપૂર્ણ સહકારથી વેરાવળમાં ડાભોર રોડ ઉપર બનેલા શ્રી જલારામ મંદિરમાં શ્રી જલારામ મંદિરના ભક્તો દ્વારા પૂજ્ય શ્રી જલારામ બાપાની એકસો ચુમ્માલીસમી પુણ્યતિથિ ઉજવવામાં આવી છે. આ પ્રસંગે અનેક ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા અને પૂજ્ય જલારામ બાપાને તમામ ભક્તોએ શ્રદ્ધાંજલિ આપી હતી. મંદિરના પૂજારીશ્રીએ જલારામ બાપાની મહાઆરતી ઉતારી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં જલારામ બાપાના ભક્તોએ, આડોશી પાડોશીઓએ હાજરી આપી હતી અને મોટી સંખ્યામાં ભક્તોએ મહાપ્રસાદ લીધો હતો. દર રવિવારે પણ જલારામ બાપાના ડાભોર રોડ પરના આ મંદિરમાં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. અહેવાલ વિમલભાઈ રાય કુંડલિયા, ચોરવાડ. જુનાગઢ જિલ્લાના સમાચારો જોવા માટે સુપરફાસ્ટ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરો.
ત્રાહિ ત્રાહિ.
શ્રીભાઈ વિઠલાણી આપ સૌને પ્રસાદ લેવા આગ્રહ કરે છે. કોઈ પણ વ્યક્તિ પ્રસાદ લીધા વગર જાશો નહીં, ખાસ વિનંતી. પ્રસાદ લીધા વગર કોઈ બધા જ પ્રસાદ લેવા પધારે. પ્રસાદ દર રવિવારે સાત થી સાડા આઠ વાગ્યા સુધી રાબેતા મુજબ ચાલુ હોય છે, તો દર રવિવારે ખાસ પ્રસાદનો લાભ લેવા સર્વે ધર્મ પ્રેમી જનતાને આગ્રહ કરે છે. આજરોજ આપણે લોહાણા જ્ઞાતિનું બોર્ડિંગમાં પણ પ્રસાદ હોય છે. કુમાર ધરમસિંહભાઈ વિઠલાણી આજરોજ પ્રસાદના યજમાન છે. કોઈ પણ વ્યક્તિ પ્રસાદ લીધા વગર જાશે નહીં, પ્રસાદનો બગાડ કરશો નહીં. પ્રસાદ લઈ લીધા બાદ થાળી છે, પ્લેટ એ સીડી નીચે મૂકવાની. ત્યારબાદ હાથ ધોવાની અને પાણીની વ્યવસ્થા ગેટની બાજુ.